Amreli જિલ્લામાં ચાંદીપુરાનો શંકાસ્પદ કેસ સામે આવેલો છે, જેને પરિણામે લોકોમાં ફફડાટ ફેલાયેલો છે. Amreli જિલ્લામાં ચાંદીપુરાનો શકમંદ કેસ બહાર આવેલો છે. વડિયાના બાંભણિયા ગામના ચાર વર્ષની બાળકીને શંકાસ્પદ ચાંદીપુરાના લક્ષણો જોવા મળેલા હતા. દાહોદ ખેત મજૂરના બાળકીને સારવાર અર્થે રાજકોટ ખસેડવામાં આવેલ છે, જેના સેમ્પલ ગાંધીનગર લેબમાં મોકલાયેલા છે. આ amreli જિલ્લાનો પ્રથમ કેસ ચાંદીપુરાનો જોવા મળી રહ્યો છે.